તો બધા મિત્રો ગુડ મોર્નિંગ, જય માતાજી, જય માતાજી મિત્રો. તો સવારના વાગી ગયા 7ને આપણે ઘોડીને વરઘોડામાં લઈ જઈએ છીએ બારપટોળ ગામમાં. તો આપણે વિશાલભાઈ બે નીકળી ગયા છીએ ઘોડી લઈને વરઘોડામાં. તો આપણા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો મિત્રો જો આપણે હવે પોગી ગયા છે ને ડીજે આપણે અહીંયા ચાલુ છે. ઘોડીને સામાન વામાન કરી નાખ્યું છે ને હવે વરરાજાને ઘોડી પર બેહાડવાનો છે. આપણે વિશાલભાઈ ઘોડી લઈને આગળ જાય છે. તો આપણે વરરાજાને બેહાડી દઈએ. તો મિત્રો હવે વાગી ગયા છે 11:30 અને આપણે તો હવે નીકળી ગયા છીએ ઘર બાજુ અને આપણે વિશાલભાઈ ઘોડી હાંકે છે અને આપણે ગાડી લઈ લીધી છે બુલેટ. અને હવે ઘર બાજુ નીકળીએ. તો મિત્રો આપણે હવે વિશાલભાઈ જો ઘોડી ઉપર બેઠી બેઠીને થાકી ગયા હતા, તો એ કે ઊભા ઊભા હાંકે છે. તો આપણે વિશાલભાઈ હવે ઊભા ઊભા ઘોડી હાંકે છે. કેવી હાલે છે ઘોડી, કોમેન્ટ કરજો જરાક મિત્રો. તો મિત્રો વિશાલભાઈ હવે ઉતરી ગયા છે એ ઘોડીમાંથી અને હવે આપણે ઘોડી ઉપર બેઠા છીએ, હાંકી છીએ આપણે ઘોડી ઊભા ઊભા. આપણી પાસે જો મિત્રો કંઈક આવી ઘોડી હાલે છે. અને હવે આપણે ઘરે પહોંચવા આવી ગયા છીએ. તો આપણો બ્લોગ સારો લાગે તો like, comment and share and subscribe કરવાનું ભૂલતા નહીં મિત્રો.